શું તમે ક્યારે વિચાર્યું છે કે સવારે ઉઠીને તમે જે ટૂથબ્રશ હાથમાં લો છો એ તમારા સ્વાસ્થ્ય માટે એક મોટો ખતરો બની શકે છે? વૈજ્ઞાનિકો લાંબા સમયથી ચેતવણી આપી રહ્યા હતા કે ટૂથબ્રશ જેવા પ્લાસ્ટિકના ઉત્પાદનો શરીરમાં લાખો સૂક્ષ્મ કણો પહોંચાડે છે. હવે પ્રથમ વખત The New England Journal of Medicine નામના વિશ્વના સૌથી પ્રતિષ્ઠિત મેડિકલ જર્નલમાં પ્રકાશિત થયેલા એક મોટા અભ્યાસે શરીરમાં રહેલા આ પ્લાસ્ટિક અને હાર્ટ એટેકના ગંભીર જોખમ વચ્ચેનો સીધો સંબંધ સ્થાપિત કર્યો છે. આ અભ્યાસમાં જે લોકોની ધમનીઓમાં માઇક્રોપ્લાસ્ટિક મળ્યું, તેમનામાં હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ 4.5 ગણું વધારે જોવા મળ્યું. આ સાંભળીને ચિંતા થાય એ સ્વાભાવિક છે, પણ ગભરાશો નહીં, કારણ કે આ ગંભીર સમસ્યાનો ઉકેલ ખૂબ જ સરળ અને તમારી પહોંચમાં જ છે. ચાલો, આજે આખી વાતને વિગતવાર જાણીએ. તો આખરે આ પ્લાસ્ટિક શરીરમાં ઘૂસે છે ક્યાંથી? તમને જાણીને નવાઈ લાગશે કે આ ઝેરી કણો તમારા ઘરમાં જ રહેલી રોજિંદા વસ્તુઓમાંથી આવે છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ના 2021થી 22ના અહેવાલ મુજબ ભારતમાં એક વર્ષમાં લગભગ 35 લાખ ટન પ્લાસ્ટિક કચરો પેદા થયો હતો. આ વિશાળ જથ્થામાં ટૂથબ્રશ જેવી રોજિંદા વપરાશની અબજો વસ્તુઓનો પણ સમાવેશ થાય છે, જેનો નાનો અંશ આપણા શરીરમાં પ્રવેશે છે. આજની સ્ટોરી સંદર્ભમાં મુખ્યત્વે આ ત્રણ જગ્યાથી એ શરીરમાં એન્ટ્રી લે છે. તમારા ટૂથબ્રશના રેસા. મોટા ભાગના ટૂથબ્રશના બ્રિસલ્સ, પીંછા, નાયલોનના બનેલા હોય છે. ટ્રિનિટી કોલેજ ડબલિનના સંશોધન મુજબ, જ્યારે તમે બ્રશ કરો છો ત્યારે ઘસારાને કારણે લાખો સૂક્ષ્મ કણો તૂટીને સીધા તમારા પેટમાં જાય છે. ટૂથપેસ્ટ. પહેલા ઘણી ટૂથપેસ્ટમાં ચમક માટે પ્લાસ્ટિકના માઇક્રોબીડ્સ વપરાતા હતા. જો કે સારી વાત એ છે કે ભારત સરકારે 2020થી ટૂથપેસ્ટ જેવી પ્રોડક્ટ્સમાં એના ઉપયોગ પર પ્રતિબંધ મૂકી દીધો છે, છતાં સાવચેતી માટે લેબલ વાંચી લેવું જરૂરી છે. ડેન્ટલ ફ્લોસ. દાંત વચ્ચેનો કચરો સાફ કરવા માટે તમે જે ફ્લોસ, દાંત ખોતરવાની સળી, વાપરો છો એ પણ નાયલોન કે ટેફલોનનો બનેલો હોઈ શકે છે, જે માઇક્રોપ્લાસ્ટિકનો સ્ત્રોત છે. શરીરમાં પહોંચીને આ કણો કેવો કહેર વરસાવે છે? એકવાર શરીરમાં પ્રવેશ્યા પછી આ પ્લાસ્ટિકના કણો શાંતિથી બેસી રહેતા નથી. એ આપણા શરીરના અલગ અલગ અંગોને નુકસાન પહોંચાડવાનું શરૂ કરી દે છે. તો શું હવે બ્રશ કરવાનું જ બંધ કરી દઈએ? ઉકેલ શું છે? ના, બિલકુલ નહીં. દાંતની સફાઈ તો ખૂબ જ જરૂરી છે.
આપણે ફક્ત આપણી આદત બદલવાની છે, બ્રશ કરવાનું છોડવાનું નથી. ડેન્ટલ એક્સપર્ટ ડો સાવન મકવાણા, એન્ડોડોન્ટિક્સ, આપણને સાચો